રાજકોટના ભાયાવદરમાં અનુસૂચિત સમાજ વિશે ટિપ્પણીથી હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં અનુસૂચિત જાતિ સમાજ વિશે ટિપ્પણીથી સમાજમાં બારોબાર રોષ જોવા મળ્યો. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ મથકે પહોંચ્યા હતા. અંકિતા જાવિયા નામની મહિલા યુટ્યુબરનો વિડીયો જે હતો તે વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને આધારે અનુસૂચિત સમાજના લોકોએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી. ફરિયાદને આધારે અંકિતા જાવિયા નામની મહિલાની અટકાયત કરવામાં આવી છે.
એક વોટ્સઅપ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલું, જેની આઈડી અમે ચેક કરતા અંકિતાબેન જાવિયા કરીને હતા અને ભાયાવદરના રહેવાસી છે. એને એવું એક જ્ઞાતિ વિરુદ્ધમાં કે એક ગોળી દવાની બતાવે છે, એમાં એ બોલે છે કે એક જાતિ વિરુદ્ધની કે આ ગોળી આના જેવી લાગે, જે બાબતની સોશિયલ મીડિયા અનુજાતિના ગ્રુપોમાં વાયરલ થતા આજ રોજ અનુજાતિના તમામ લોકો ભાયાવદર પોલીસ સ્ટેશને હાજર થઈ અને પીઆઈ સાહેબને રજૂઆત કરેલી અને પીઆઈ સાહેબે આ રજૂઆતને ધ્યાને લઈ અને આરોપી જે બંને હતા એને અટક કરેલી, અટક કરીને અને ધોરણસરની કાર્યવાહી કરેલી.